પેટલાદ શ્રી નારાયણ સંસ્કૃત મહાવિદ્યાલયના એકસો ત્રણમાં વાર્ષિક મહોત્સવ નિમિત્તે સમાવર્તન સંસ્કાર કાર્યક્રમ યોજાયો. ભવ્ય, દિવ્ય અને પવિત્ર વાતાવરણ કોઈ સંસ્થા આપતી હોય તો તે શ્રી નારાયણ સંસ્કૃત મહાવિદ્યાલય છે. ભૂપેન્દ્રભાઈ પટેલ, પ્રમુખ, તારાપુર કેળવણી મંડળ, તારાપુર. આજરોજ તારીખ સોળ ત્રણ બે હજાર પચીસના રોજ પેટલાદ સુણાવ સેનેટરી રોડ ખાતે આવેલ શ્રી નારાયણ સંસ્કૃત મહાવિદ્યાલયના એકસો ત્રણ વાર્ષિક મહોત્સવના ઉપક્રમે સવારે સાડા નવ કલાકે સમાવર્તન સંસ્કારનું આયોજન કરાયું હતું. ઉપસ્થિત મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું. સંસ્થા પ્રવચન સંસ્થાના આચાર્ય ડોક્ટર રઘુભાઈ જોશીએ મહેમાનોનું સ્વાગત પ્રવચન કર્યું હતું. પચીસ જેટલા ઋષિકુમારોની પદવી એનાયત કરી તેમજ વિવિધ સ્પર્ધામાં પ્રથમ, બીજો ક્રમ આવનાર ઋષિકુમારોનું પણ ઉપસ્થિત મહાનુભાવના હસ્તે સન્માન કરાયું હતું. આજના કાર્યક્રમના મુખ્ય અતિથિ એવા તારાપુર કેળવણી મંડળના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલે ભવ્ય, દિવ્ય અને પવિત્ર વાતાવરણની અનુભૂતિ કરાવતી હોય સંસ્થા હોય તો એ શ્રી નારાયણ સંસ્કૃત મહાવિદ્યાલય છે. અહીં રહેતા ઋષિકુમારોને જીવનમાં ખૂબ પ્રગતિ કરો તેવી શુભકામનાઓ પાઠવી હતી. સંસ્થાના ઋષિકુમારોએ પોતાના પ્રતિભાવ આપ્યા. આ કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ સ્વરૂચિ ભોજનનું સંસ્થા દ્વારા સુંદર આયોજન કર્યું. કાર્યક્રમના પ્રમુખ તારાપુરના શૈલેષભાઈ કે પટેલ ભામાશા, કાર્યક્રમના અતિથિ વિશેષ તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલ, અતિથિ વિશેષ તારાપુર આરોગ્ય કેન્દ્રના અધિક્ષક રુદ્રેન સીબી બૈસ, ડભાણ સંસ્કૃત મહાવિદ્યાલયના આચાર્ય માધવ સ્વરૂપ સ્વામી, રંગાઈપુરા ગણેશ મંદિરના મહંત સમ્રાટ બાપુ, નારાયણ સંસ્કૃત મહાવિદ્યાલય સંસ્થાના પ્રમુખ વ્રજેશભાઈ પરીખ, નારાયણ સંસ્કૃત વિદ્યાલયના આચાર્ય ડોક્ટર રઘુભાઈ જોશી સહિત આમંત્રિત મહેમાનો સહિત ઋષિકુમારો હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ વિપુલ સોલંકી, ભાવિક બારોટ, સંદીપ મકવાણા, પેટલાદ.
દેવ મોરારી વિશાલભાઈ વૃંદાવનભાઈ, તેઓ અત્યારે તારાપુરની બાજુમાં ખલી ખાનપુર નામનું ગામ છે, એ ખાનપુરમાં નિવાસ કરી અને અહીંયા અભ્યાસ કર્યો છે. અત્યારે એ કર્મકાંડ ક્ષેત્રમાં આગળ વધી રહ્યા છે અને અહીંયા જ આચાર્ય એ પ્રથમ વર્ષની અંદર અભ્યાસ કરી રહ્યા છે. તેમની પછી રીતિશગીરી ઈશ્વરગીરી, જેઓ નંદેશ્વરીથી આવે છે, તેમણે પણ ચાલુ વર્ષે શાસ્ત્રી પદવી ઉત્તીર્ણ કરી અને નારાયણ વ્યાસની પદવી પ્રાપ્ત કરે છે. બરોડાથી પધારનાર જોશી આદિત્યકુમાર ગિરીશકુમાર, તેની પછી જોશી અશોકભાઈ ત્રિભુવનભાઈ, તેઓ પણ બનાસકાંઠાના તનવાડ ગામથી પધારે છે અને ઉત્તમ પ્રકારે જ્યોતિષ શાસ્ત્રની અંદર એમણે પ્રગતિ કરી છે. મધ્યમા સુધી એ વ્યાકરણ શાસ્ત્ર મુખ્ય લઈ અભ્યાસ કર્યો અને એ જ્યોતિષ શાસ્ત્રથી એમણે શાસ્ત્રીની પદવી પ્રાપ્ત કરી છે. પછી રાજકોટથી મહેતા શ્યામ ભરતભાઈ, તેઓ પણ અત્યારે આ જ વિદ્યાલયની અંદર આચાર્ય તરીકે અભ્યાસ કરી રહ્યા છે. તેમને
ઉપસ્થિત થવાનું જે સન્માન, ઉપસ્થિત થવાનું જે માન મળ્યું છે તે બદલ હું સંસ્થાનો આભારી છું. ઘણી બધી વખત હું આ સંસ્થામાં આવ્યો છું, મને લાવનાર અમારા તારાપુરના અરવિંદભાઈ ત્રિવેદી. અને જ્યારે અમે આ સંસ્થામાં જ્યારે પહેલી જ વખત હું જ્યારે આવ્યો અહીંયા, અને આ સંસ્થાના જે વાઇબ્રેશન છે, સંસ્થામાં પગ મૂકતા જ અહીંનું જે ભવ્ય, દિવ્ય અને પવિત્ર વાતાવરણ એ આપણના મનને ખૂબ શાંતિ આપે તેવું છે. કોઈ પણ સંસ્થાના વિકાસ માટે ચાર બાબતો બહુ મહત્વની હોય છે. જે આ સંસ્થાનો વિકાસ થઈ રહ્યો છે એમાં ચાર બાબતો બહુ મહત્વની હોય છે અને મેં જે અનુભવી છે એ હું તમને વાત કરી રહ્યો છું.
સૌથી પહેલાં તો દાતાશ્રીએ જે દાન આપ્યું, આપણા નારાયણદાસ પરિવાર, તેમના દ્વારા પેટલાદ ગામની અંદર અનેક સંસ્થાઓ હાલ કાર્યરત છે. તો દાતાઓએ જે દાન આપ્યું અને દાન આપ્યા પછી સંસ્થાના જે સંચાલકો છે એ સંચાલકોની ઉદાર ભાવના એ સંસ્થાના વિકાસમાં મહત્વનો ભાગ ભજવે છે. તમે અહીં જોઈ શકો છો કે વ્રજેશભાઈ પરીખ, તમે જુઓ એમનો નમ્રતા ભાવ, વિનય, વિવેક, જીવનની સરળતા એ આ સંસ્થાની અંદર, સંસ્થાના વિકાસની અંદર ખૂબ મોટો ભાગ ભજવી રહી છે. એટલે પહેલી બાબત એ છે કે સંસ્થાના સંચાલકો, એમનો દ્રષ્ટિકોણ કેવો હોવો જોઈએ. અહીંયા વ્યવસાયલક્ષી દ્રષ્ટિકોણ ના હોવો જોઈએ. સંસ્થાના વિકાસ માટે હું શું કરી શકું, હું કેવી રીતે દાન આપી શકું, કેવી રીતે સમયનું દાન આપી શકું, એ બધી બાબતો મહત્વની હોય છે. એટલે સંસ્થાનો પહેલો પાયો આ છે. કે